તો દર્શકો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. દર્શકો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આપણે અહીંથી ને અમરેલી રોડ ઉપર નીકળ્યા હતા, ત્યાં સુંદર મંદિરના દર્શન થઈ ગયા. ભગવાન સ્વામિનારાયણની ધજા ફરકતી હતી, તો પછી આપણે અહીંયા વીડિયો બનાવવા આવી ગયા છીએ. તો મિત્રો, આપણે દર્શન કરીએ મંદિરના અને ધજાના, કેમ કે બપોરના ટાઈમમાં આપણે આવ્યા છીએ એટલે ભગવાનના મૂર્તિના તો દર્શન નહીં થાય, કેમ કે મંદિરનું બંધ છે અત્યારે. તો મિત્રો, આપણે મંદિરના દર્શન કરી લઈએ. તો મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હું આવા આપણા વીડિયો, ધર્મના વીડિયો હું લાવતો જ રહું છું. તો મિત્રો, ચેનલને પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ છે અમરેલીનું ભગવાન સ્વામિનારાયણનું મંદિર. ભગવાન ઘનશ્યામ મહારાજના આપણે દર્શન તો નહીં થઈ શકે, પણ એની ધજાના દર્શન થઈ જાય એટલે બધું આવી જાય છે. તો મિત્રો, આ સ્વામિનારાયણ મંદિરમાં હાલ આપણે દર્શન કરવા ગયા હતા, પણ રિનોવેશનનું કામ શરૂ હતું, તો કામ પણ શરૂ હતું, પણ આપણે થોડોક વીડિયો બનાવી લીધો છે. તો મિત્રો, તમે દર્શન પણ કરી લેજો ભગવાનના, અને નામ લેવાથી જ માત્ર આપણો આત્મા પવિત્ર બની જાય છે. તો મિત્રો, ઘનશ્યામ મહારાજના પણ દર્શન કરી લેજો અને આપણે પૂરા મંદિરના દર્શન કરીશું. તો મારી હારે કમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂરથી લખજો અને જય સ્વામિનારાયણ જરૂરથી બોલજો. મિત્રો, જય સ્વામિનારાયણ. આપણે મંદિરના હાલ દર્શન કરી રહ્યા છીએ. તો મંદિરની કલાકૃતિ પણ અદ્ભુત અને સુંદર છે અને મનમોહક છે. મંદિરના પરાગણમાં આપણો પગ મેકતા જ તે આપણે આનંદની અનુભૂતિ અનુભવીએ છીએ. મંદિર એટલું સુંદર છે અને મંદિરમાં બેઠા ભગવાન પણ કરુણાનિધિ નીલકંઠવર્ણી ભગવાન પણ આપણા માટે ખૂબ મહેરબાન હોય છે. તો મિત્રો, આપણે એમના દર્શન કરવાથી ધન્ય બની જતા હોઈએ છીએ. મિત્રો, ભગવાન શ્રી સ્વામિનારાયણનું આ મંદિર અમરેલીનું છે. તમને દર્શન કરી લેજો અને તમને મંદિર કેવું લાગ્યું એ કમેન્ટ બોક્સમાં જરૂરથી ભગવાન સ્વામિનારાયણનું નામ લખજો, કેમ કે ભગવાન સ્વામિનારાયણનું નામ લેવાથી જ પાપ બળી જાય છે. તો અહીંયા ભગવાન ઘનશ્યામ મહારાજનો પણ ફોટો આપણે સ્ટેચ્યુ જોઈ રહ્યા છીએ. મંદિરની બનાવટ ખૂબ જ સુંદર અને કલાત્મક છે. ધજાના દર્શન થાય ત્યાંથી જ આપણે મનમોહક બની જતા હોઈએ છીએ, આનંદની અનુભૂતિ કરતા હોઈએ છીએ. ભગવાન સ્વામિનારાયણનું આ ખૂબસૂરત મંદિર આકર્ષણનું કેન્દ્ર છે. અને આપણે તો અહીંયાથી પસાર થયા હતા, પણ ભગવાનની ઈચ્છા બળવાન, કેમ કે ઈશ્વર આપણને જ્યાં ખેંચી જાય ત્યાં આપણે જવું પડે છે. તો મિત્રો, આપણે તો અહીંયા આવી ગયા છીએ, પણ ટાઈમ થોડોક ચેન્જ.